Jay mataji, Jay shree Krishna મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો આજ આપણે લઈને આવ્યા છીએ આપણે શું કહેવાય આને કમેન્ટમાં લખજો, ખબર તો પડી જ જઈ હશે. આપણે આને ફોજ કહીએ છીએ. ફોજના હવે આપણે ભજીયા બનાવવાના છે. કોઈ વેલણિયા કહે ને એવું બધું કહે, કોઈ પાત્રા જેવું કહેતા હશે. તો વિડીયોમાં બન્યા રહેજો અને આને આપણે સમારી નાખીએ પહેલાં. ચાલો તારે ઊભી રે, ઊભી રે. ના ઊભી રે ને મને. જુઓ, મસ્ત મજાના પાંદા છે, સરસ મજાના ફોજના કહેવાય, જે આપણે બનાવીએ. તમારી ભાષામાં શું કહેવાય કહેજો મને કમેન્ટમાં. દેખો મરચાં, પછી આપણે નાખીશું અંદર લસણ. લસણ વધારે હોય એટલું આમાં મજા આવે.
કર્યું.
આ બધો મસાલો અંદર નાખી દેવાનો પહેલા આપણે ટીચેલો સહી. જો સરસ મજાનો મસાલો આપણે ટીચી કાઢ્યો અને મસ્ત મજાના આપણે શું કહેવાય એ બનાવવાના છે.
કર્યું.
આપણે નાખીશું હવે મસાલો મસ્ત મજાનો. આ મરચું નાખીશું સ્વાદ પ્રમાણે અને આ હળદર નાખીશું. જો કે હળદર આમ થોડીક વધારે હોય તો સરસ લાગે, એટલે આપણે હળદર નાખી દઈશું આ રીતે અને મરચું નાખી દઈશું અને મીઠું પણ આપણે સ્વાદ પ્રમાણે નાખી દઈશું. તો આ મીઠું પણ નખાઈ ગયું. આ થઈ ગયો. હવે આપણે પોદા નાખી દઈશું. હવે આપણે પાણી વેડી દઈશું મસ્ત મજાનું અને આપણે મિક્સ કરી દેવાનું.
વિડીયોમાં બેહી રહી જોવા માટે નહીં, વિડીયોમાં બાર હું જય શ્રી કૃષ્ણ કહી દે. જય શ્રી કૃષ્ણ. પાંચ પચીસ ના ઝઘડા મારે મારો હીરો ખોવાણો કચરામાં. મૂંગા પેલા ગરમ ગરમ સ બાપા. જો મસ્ત મજાના થઈ ગયા. તે કઈ ના કહેવાય, બફેન કહેવાય. હવે ભજીયા રેડી થઈ ગયા છે અને આપણે એને કટિંગ કરી લેવાના શેપ પ્રમાણે. રાઈ અને જીરું નાખવાનું અંદર અને તલ પણ તમે નાખી શકો આની અંદર. પછી આપણે આનો વઘાર કરી દઈશું હિંગ બીંગ નાખી સરસ મજાની જીરું બીરું નાખીને. તો ટેસ્ટી એવા મસ્ત મજાના આપણા ભજીયા તૈયાર છે, ફોજના જે કહેવાય છે. તો જોઈ શકો અમે આવી રીતના બનાવીએ છીએ. તમે કઈ રીતના બનાવો છો એ કમેન્ટમાં જરૂર લખજો અને વિડીયો ગમે તો તમારા મિત્રો સાથે શેર કરવાનું ના ભૂલતા અને લાઈક કરવાનું ના ભૂલતા. મિત્રો, કોમેન્ટમાં જરૂર લખજો કે તમે આને શું કહો છો. જો હવે કંઈક આવા દેખાય છે મસ્ત મજાના, સરસ રેડી થઈ ગયા છે આપણા મુઠિયા. એ મળીશું આપણે નેક્સ્ટ મિની બ્લોગમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી, જય Shri Krishna. Like, share, subscribe, bye bye.